ગારિયાધાર દામનગર રોડ ઉપર પડેલા ખાડાઓથી લોકો પરેશાન. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પાંચ ટોબરા રોડ ટોળપાણા અને ખોડિયારનગરની વચ્ચે રોડમાં પડ્યા મોટા ભયજનક ખાડા. રસ્તા ઉપર કોઈ પડી જાય અને અકસ્માત થાય એવી સ્થિતિમાં ગારિયાધાર નગરપાલિકા દ્વારા તત્કાલ રોડનું સમારકામ થાય એવું જનતામાં આક્રોશ સાથેની માગણી ઉઠી છે. ચોમાસાના સમયમાં પાણી ભરાયેલું હોય અને કોઈ ખાડામાં પડે તો ઈજાઓ થાય તેવી સ્થિતિમાં લોકો પોતાની મેળે એકબીજાને બચાવવા પ્રયાસ કરે છે, પણ જેમણે આ કરવું જોઈએ એમને આ રિપેરિંગ સૂઝતું ના હોવાથી ગારિયાધારના લોકો પરેશાન છે. રિપોર્ટર મુકેશ એસ કંટારીયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
નું નામ?
મોગાભાઈ.
શું સમસ્યા છે?
ખાડા શું છે ને રોડમાં પડ્યા બે ત્રણ ઠેકાણા.
કેટલા સમયથી આ ખાડો છે?
આ તો જેદુનો છે ખાડો, તો કાંઈ મને લઈને રિક્ષામાં હાલતા હોય તો પડ્યો હોય તો
હા હા તો આ ખાડાને લઈને શું તમારી રજૂઆત છે?
ખાડામાં મરે કે ન મરે બિચારા.
આ ખાડાને લઈને શું રજૂઆત છે તમારી?
આમાં ખાડા બોરાવો જલ્દી કરવો પડે ને એમ.
હા હા
ખાડા.
શું આપનું નામ?
બાબુભાઈ. હા,
બાબુભાઈ, આ ખાડાને લઈને શું કહેવા માંગો છો? તંત્ર પાસે શું તમારે માંગણી છે?
માંગણી છે સાહેબ, આ છે ને આમાં રાતે અમારે દિવસ બે ત્રણ વખત હાલવું પડે રાતે, તો અમે આમાં ક્યારેક ક્યારે પડી જાય ને કંઈ નક્કી ન હોય સાહેબ.
આ કેટલા દિવસ આ જે સ્થિતિ થઈ રહી છે?
આ 2-3 દિવસ થયું છે.
તો તંત્ર પાસે તમારે માંગણી શું છે અત્યારે હાલ?
એ આ રિપેર ક્યારે કરે એમ.
હા, તમે ક્યાં રહ્યો?
અમે અહીંયા વાડી અમારી.
હા હા આપનું નામ?
વિજયભાઈ રાવલદેવ.
શું વિજયભાઈ, શું સમસ્યા છે?
એ હું ગારિયાધારથી મારા ઘર બાજુ ટોળપાડ વિસ્તારમાં જતો હતો, આ ખાડો હું ભાળી ગયો.
હા હા
તે ખાડો ભાળી ગયો એટલે મેં તરત મીડિયાવાળાને કીધું, મેં કીધું કે આ કામ થોડુંક કરાવે એમ.
આ વિશે શું તંત્ર પાસે તમારી માંગણી છે?
તંત્રમાં તાત્કાલિક આનું નિવારણ લાવે, કામગીરી કરે એમ.
હા હા.